મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે રાજ્ય સરકારના સંકલ્પને સાકાર કરવા અને અભિયાનને આગળ વધારવા ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા રાજ્યભરમાં શિબિરોના આયોજન થઈ રહ્યા છે આવા પરિણામલક્ષી કેમ્પ આયોજન આગામી દસ નવેમ્બર થી ડિસેમ્બર સવારે સાતને ત્રીસથી નવ કલાક દરમિયાન એક માસ સુધી સેવા સદન ખાતે યોજાનાર છે તેના કેમ્પનો વધુમાં વધુ લોકો લાભ લઈ શકે તેતુથી આજ રોજ ગુજરાત રાજ્ય યોગ બોર્ડના કોર્ડિનેટર ઇન્દ્રજીતસિંહ પરમાર કોચ અર્ચના પાંડે સિનિયર યોગા ટીચર ગૌરી ભટ્ટ સાથે યોગ બોર્ડના માન્ય શિક્ષકો દ્વારા ડોર ટુ ડોર પ્રચાર કર્યા શિબિરથી થનારા શારીરિક લાભ અંગેની વિસ્તારપૂર્વકની સમજણ આપીને રજીસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ કરાઈ છે

બદસ્વિતા મુક્ત ગુજરાત સ્વસ્થ ગુજરાત અભિયાન અંતર્ગત આજે યોગ શિબિરનું આયોજન કરેલું છે તો તારીખ દસ નવેમ્બર 2025 થી તારીખ 3 ડિસેમ્બર 2025 સુધી આપ સૌ મિત્રો આ યોગ શિબિરમાં જોડાવશો યોગ શિબિરમાં જોડાવાનો સમય છે સવારે 7:00 થી નવ વાગ્યા સુધી તાલુકા નગર સેવા સદન દબોઈ સિવિલ કોર્ટની સામે યોગના માધ્યમથી યોગ શિબિરમાં આપ જોડાઓ યોગ શિબિરમાં જોડાઈ આપણા જીવનમાં બેજસ્વિતા મુક્ત ગુજરાત સ્વસ્થ ગુજરાતની આ ટીમના માધ્યમથી હાઈ બીપી લો બીપી ડાયાબિટીસ કેન્સર તથા માનસિક તણાવ જેવી ગંભીર બીમારીઓમાંથી પણ આપણે મુક્ત થઈએ એ હેતુથી ગુજરાત સરકારના માધ્યમથી ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગ શિબિરનું આયોજન થયું છે હું આપ સૌને દબોઈની તમામ જનતાને અને ભારત દેશની તમામ જનતાને મેદસ્વિતા મુક્ત ગુજરાત સ્વસ્થ ગુજરાતના માધ્યમથી